તો કોમન યુનિવર્સિટી એક્ટના નિયમોથી ગુજરાત અધ્યાપક મંડળમાં નારાજગી ફેલાઈ છે. અધ્યાપકોનું કહેવું છે કે કોમન યુનિવર્સિટી એક્ટના નિયમો મુજબ અધ્યાપકો સંગઠન બનાવી શકે નહીં તે અયોગ્ય છે. તો તેમજ નવા એક્ટમાં સંવિધાનનું ઉલ્લંઘન થઈ રહ્યું હોવાનું પણ અધ્યાપકોએ જણાવ્યું છે. બંધારણની કલમ ઓગણીસ સી દેશના કોઈપણ નાગરિકને મંડળ રચવાની પરવાનગી આપે છે, પરંતુ કોમન યુનિવર્સિટી એક્ટના નિયમોમાં અધ્યાપકો મંડળ ન રચી શકે તેવી જોગવાઈ છે.
રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ બે હજાર ત્રેવીસ લાગુ કરવામાં આવ્યો છે. આ એક્ટમાં જે જોગવાઈઓ છે તેને લઈને ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા એક યુનિફોર્મ મોડલ સ્ટેચ્યુટ બનાવવામાં આવ્યું છે અને આ યુનિફોર્મ મોડલ સ્ટેચ્યુટ એ રાજ્યની સરકારી જે અગિયાર યુનિવર્સિટીઓ છે એને મોકલવામાં આવ્યો છે. આ સ્ટેચ્યુટમાં જે જોગવાઈઓ છે એ જોગવાઈઓને દરેક યુનિવર્સિટીના જે બોર્ડ ઓફ મેનેજમેન્ટ છે એનો અભ્યાસ કરશે અને પછી એને મંજૂર કરીને રાજ્ય સરકારને મોકલશે અને એના પછી આ જે જોગવાઈઓ છે એનો અમલ ચાલુ થઈ જશે.